Families, welcome back to Yashparmarvlog. સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગ સાથે. આજે છે હોળી, તો આ ધૂળેટી, તો બધાને મારા હેપી ધૂળેટી. તો ભાઈ, આજે લાઈક પ્લાન એવો છે કે આજે આપણે જવાના છે રિસોર્ટમાં હોળી રમવા માટે. તો તમને બધાને બતાવીશ કે ક્યાં જાઉં છું, ક્યાં નહીં. તો બસ તમે બધા હજી તો મારી ચેનલને ફોલો નથી કરી તો ફટાફટ જાઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો નથી કર્યો તો ત્યાં પણ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો. આપણે એક નવું પેજ પણ બનાવી દીધું છે, હું અમદાવાદી પેજમાં, તેમાં પણ ફોલો કરી નાખજો. તો કંઈક અત્યારના વાગી ગયા છે, જોઈ શકો તો 10:34 થઈ ગઈ છે અને પપ્પા અહીંયા બેસી ગયા છે રેડી થઈને. તો બસ બધા હવે નીકળવાના છે ફટાફટથી. તો તમે બધા બ્લોગમાં બન્યા રહો તો તમને બધાને બતાવીશ કે હું ક્યાં જાઉં છું, ક્યાં નહીં. તો ચલો ભાઈ, નીકળીએ, ત્યાં સુધી બન્યા રહેજો. ફેમિલી, ફાઇનલી નીકળી ગયા છે અમે લોકો જવા માટે અને ઓન the way છે. જોઈ શકો છો, પપ્પા કરે છે અત્યારે ડ્રાઈવ અને મમ્મી અહીંયા બેઠી છે બાજુના અને આ બેઠા આપણા રાજભાઈ. તો રાજભાઈ બહુ શરમાય છે, તો તમે બધા કમેન્ટ કરજો કે રાજને વ્લોગ બનાવવો જોઈએ કે નહીં. તો હવે રાજ પણ વ્લોગ બનાવવાનો છે. અને તમે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી હજી સુધી તો ફટાફટથી જાઓ, સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યાં સુધી આપણે પહોંચીએ નહીં ને લોકેશન ઉપર, ત્યાં સુધી પહોંચી જાજો, કરી જજો. અને આ વિડીયો જેટલા બને એટલો શેર કરજો, જેનાથી આપણા 500 સબસ્ક્રાઈબર ફટાફટ પૂરા થઈ જાય. હવે ખાલી 70 જેવા સબસ્ક્રાઈબર બાકી રહી ગયા છે, તો ફટાફટથી પૂરો કરવામાં તમારો સપોર્ટ આપજો. તો બસ અત્યારે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે જેને જેને અમદાવાદમાં રહેતું હશે, તો અમે પહોંચ્યા છે અત્યારે ઓઢવ. અને ક્યાં જાય છે ક્યાં નહીં એ તો તમને ત્યાં જઈને જ ખબર પડશે. અને કોણ કોણ અમારા સાથે છે, કોણ કોણ આવે છે, એ બધું જ તમને આજે બતાવવાનો છું. તો બસ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો, બધાને તમને ત્યાં જઈને મળું છું. ફાઇનલી પહોંચી ગયા હતા આપણે ચિત્રકૂટ પાર્ટી. મારી પાસે તમને દેખાતું જ હશે, તો જોઈ શકો છો તમે, આ રહ્યું ને આ રહી આપણા મમ્મી. અહીંયા અત્યારે ગજબનો તડકો છે બોસ, ને પબ્લિકની વાત કરો તો ઘણી બધી પબ્લિક છે. તો હવે આપણે બધા અંદર જઈને મળું તમને. I hope તમારો વોઇસ નહીં આવતો હોય, બટ હવે મળું તમને અંદર જઈને. અને આ ઘણા બધા અહીંયા બધા પહોંચી ગયેલા છે બોસ, મજા આવી ગઈ છે આપણને. જોઈ શકો છો કે બધા હોળી રમવા માંડ્યા છે ભાઈ. આ જોઈ શકો છો, આ છે આપણા બાપુ ને ભાઈ જોરદાર ડાન્સ કરી રહ્યા હતા બોસ.
ફાઇનલી આ ઇવેન્ટ પૂરી થઈ ગઈ હતી. અમે લોકો આવ્યા હતા, તમે જોયું હશે કે કેટલી મજા કરી અમે અને બહુ જ નાચન. કપડાં તો જો હજી મારા હજી બી ખરાબ છે બોસ. અને હવે અત્યારે વાગવામાં વાગ્યો છે 1 અને ખૂબ જ જોરદાર માથે તડકો આવી ગયો છે બોસ. તો હવે આપણે જઈએ, હું ને રાજ જઈએ છીએ હવે ગાડી લેવા માટે. ગાડી આગળ પાર્ક કરી હતી. રાજભાઈને તમે જોઈ શકો છો કે રાજભાઈને કપડાં એકદમ ખરાબ થઈ ગયેલા છે. અને લે જે મજા કરી છે ને આજે અમે, આના જેવી હોળી મેં એકેય વાર નથી રમ્યો ધૂળેટી. અને જે મજા આવી ગઈ છે મને તો, આ હા હા. તો બસ ભાઈ, હવે અમે લોકો જઈ રહ્યા છીએ ગાડી લેવા માટે. અને ભાઈ રાજભાઈ ગાડી ક્યાં ઠેઠ ફંક્શન આટલું ચાલી ચાલીને અહીંયા આવવું પડ્યું છે. અને ભાઈ જો ગાડી આપણી આ રહી, અહીંયા પાર્કિંગ કરેલી છે. તો હવે રાજભાઈ પાર્કિંગમાંથી ગાડી કાઢે છે અને આપણે જઈએ છીએ એની પાછળ પાછળ. તમે જુઓ કે મારા ભાઈ વાળ બાળ બધું ભાઈ આખું ભરાઈ રહ્યું છે. તો હવે હું તમને ફાઇનલી ડાયરેક્ટ મળું છું ઘરે જઈને. ફાઇનલી ઘરે પહોંચી ગયા હતા અને જોઈ શકો છો કે અત્યારે નાહી ધોઈને મસ્ત રેડી થઈને હવે બેસી ગયા છે. ને આજે બહુ જ ખૂબ થાક લાગ્યો છે ભાઈ, કેમ કે સખતની હોળી રમી હતી આજે તો. અને જે પાણી ને કલર ને ભાઈ અડધો કલાક તો નાતા થયો, વાળમાંથી કચોડો કલર નહોતો જતો, એટલો કલર લગાવી દીધો હતો. આમ તો ગુલાલ જ હતો, બટ ખબર નહીં મારા ભાઈઓમાંથી જ કોક આવીને હવે કંઈક કલર જબરો લગાવી ગયું હતું કે ભાઈ નીકળતો જ નહોતો. તો ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયો છું અને આજે તો ખૂબ જ મજા કરી અને બહુ જ જલસો પડાવી ગયું છે ભાઈ આજે તો. અને હા ગાઈઝ, તો આ વિડીયોને આપણે અહીંયા જ હવે પૂરો કરીશું, કેમ કે આજે તો હવે વ્લોગ બનાવવાની તેવડ નથી, કેમ કે બહુ જ થાકી ગયા છે ભાઈ. તો I hope કે તમને આજનો વિડીયો ગમ્યો હશે. અગર આ વિડીયો તમને ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, તમારા ફેમિલી સાથે શેર કરી દેજો. અને એક તમારા માટે નાનો એવો ટ્વિસ્ટ છે, એ છે કે ભાઈ આ વિડીયોની અંદર તમારા લોકોને મેક્સિમમ એટલે મેક્સિમમ બને ને એટલી કમેન્ટો કરવાની છે કે તમને આ વિડીયો કેવો લાગ્યો હતો, અને આ વિડીયો બધા સાથે શેર કરવાનો છે. અને હવે નેક્સ્ટ જે મારો વિડીયો આવશે, આના પછીનો જે વ્લોગ આવશે, એની અંદર હું બધાને શાઉટ આઉટ કરવાનો છું કે ભાઈ તમે લોકો જે કમેન્ટ કરી હશે એ બધી કમેન્ટો વાંચીશ. આપણે 10 કમેન્ટો લેવાની છે ટૂંકમાં, કે 10 કમેન્ટો જેની પણ મસ્ત લાગે ને કમેન્ટો, એ 10 કમેન્ટો આપણે તમને હું વિડીયોઝની અંદર તમારું નામ લઈશ કે જેને જેને કમેન્ટ કરી હશે એનું નામ લઈશ અને તમને બધાને હું કહીશ કે તમે લોકો કોઈ કોઈ કમેન્ટ કરી હતી અને એનો રિપ્લાય પણ આપવાનો છું આ વિડીયોની અંદર. તમને નેક્સ્ટ વિડીયોની અંદર કમેન્ટનો આન્સર મળી જશે. તો બસ આવી રીતના મને સપોર્ટ કરતા રહેજો. 70 સબસ્ક્રાઈબર બાકી રહી ગયા છે બોસ, તો ફટાફટ એટલે ફટાફટ 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરો. અને આજની હોળી અમારી એકદમ આમ બેસ્ટ મુમેન્ટ રહી ગઈ છે, મેમરીઝ બનાવી ગઈ છે ભાઈ. તો બસ આવી રીતના મને સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીએ છે ભાઈ નવા બ્લોગ સાથે. શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. તો ચલો ભાઈ, આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.